આ કાકાનો જોરદાર રીતે વિડીયો વાયરલ થયો છે અને આનું બધું ક્રેડિટ જમાવટ ચેનલને છે, કારણ કે આ કાકાનો જોરદાર રીતે એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયો કેવો વાયરલ થયો છે ને મિત્રો, ખરેખર વિડીયો જોઈશો ને તમને દાંત કાઢીને ઊંધા પડે છે, કારણ કે આ કાકાનો જમાવટ સાથે એક જોરદાર વિડીયો વાયરલ થયો છે અને તમે જો ન જોયો તો એકવાર તમે જોજો, કારણ કે આ કાકાનો વિડીયો એવો જોરદાર છે અને એક ઇન્ટરવ્યુમાં કાકાનો જમાવટ સાથે જોરદાર વિડીયો છે અને તમે આ વિડીયો જોઈશો ને એટલે ખરેખર તમે દાંત કાઢીને ઊંધા પડી જાય છે. તમે આવું મનમાં પણ નહીં વિચાર્યું કે ખરેખર કાકા આવું બોલ્યા છે, કારણ કે કાકાનો જમાવટ સાથેનો જોરદાર વિડીયો છે અને તમને એવું મનમાં પણ નહીં વિચાર આવ્યો કે કાકા આવું ખરેખર બોલ્યા છે. તો કાકા ખરેખર આ શું બોલ્યા છે ને જમાવટ સાથે એ તમને ખરેખર જોઈશો એટલે તમને પણ મજા આવી છે. એક ફની ટાઈપનો વિડીયો છે અને મિત્રો મનોરંજન માટેનો વિડીયો છે. આવો વિડીયો જોઈને બીજા કાકાને આવો વિડીયો નહીં બનાવવાનો, કારણ કે આ મનોરંજનનો એક રીતનો વિડીયો છે અને જમાવટ સાથેનો જોરદાર રીતે મનોરંજનનો વિડીયો છે. આ કાકાનું બધું ક્રેડિટ રહ્યું ને જમાવટ ચેનલને જાય છે. તો મિત્રો આ કાકાનો વિડીયો જોરદાર રીતે છે, તમે ન જોયો તો એકવાર ખરેખર જોઈ લો અને મિત્રો વિડીયો બને એટલે તમારા મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટમાં તમારા કાકા વિશે શું કેવું છે ને એ તમે જરૂર જણાવજો.
એક ભાળ લેવા આયા છે એટલે તમારે જે તકલીફ હોય કહો,
હા, મારે તકલીફ ઘણી હશે, ડોશી જોવે હાલમાં.
ડોસી ક્યાંથી લાવી દઈએ?
ડોશી લાવી.
જે તકલીફ હોય કહો.
મારે તકલીફ ઘણી હશે, ડોશી જોવે હાલમાં.
ડોસી ક્યાંથી લાવી દઈએ?
ડોશી લાવી હાલો. મારે ડોશી મરી, ડોશી જોવે, તકલીફ પારે નથી. મને કોણ રોટલો કરીને હાલે?
ઉપરથી થોડી અમે લાવી દઈએ.
ભલે દોત પડેલી સોરી, પણ ડોશી લાવી હાલો.
નવી ડોસી લાવે છે કે ઉપરથી જ ગયા છે એને લાવે છે?
અરે મનખામાં જ લાવી હાલો, તમે પૈસા હાલો તો હું લાવું.
હા, લગન કરવા જ તમારે?
હા, વહુ રોટલા હાલે ના છોકરા, વહુ મને હાલે તો છોકરાને ના હાલે.
એવું નહીં અત્યારે. હા.
હા.